સૌરાષ્ટ્રમાં વાત વાયુ વેગે પ્રસરી ગઈ, જાણે અનિરુદ્ધસિંહ જાડેજા પાસે હવે જેલમાં આવ્યા વગર છૂટકો નથી, તો એવું કાંઈ છે નહીં. બરાબર? એ આને એની વકીલોની ફોજ હોય, બુદ્ધિપૂર્વક એ સુપ્રીમમાં પડકાર છે, જો કઈ રીતે પિટિશન કરે એ એનો વિષય છે. પછી સુપ્રીમમાં એનો જ્યારે જે ચુકાદો આવે ત્યારની વાત ત્યારે. અત્યારે ભાઈ બાપુ ફરાર છે, ભાઈ અમિતભાઈ ખૂંટ નો આત્મહત્યા અને હત્યા એ જે રહસ્યમય ઘટના બની ribdaની, એ કેસમાં અનિરુદ્ધસિંહ અને એના દીકરા એ બંને ફરાર છે. એટલે આપણે એમ કોઈએ માની લેવાનું કારણ નથી કે આ મિસ્ટર બિસ્ટનો જે હુકમ હતો કે આજીવન કેદમાંથી એને મુક્તિ, એ જે હુકમ હતો એ હુકમ હાઈકોર્ટે રદ કર્યો. એટલે ભાઈ આપણે અનિરુદ્ધસિંહ જાડેજાએ કોઈ પણ ભોગે ચાર અઠવાડિયામાં સરેન્ડર કરવું પડે અને કાં તો જેલના સળિયા પાછળ ધકેલાવવું પડે. એવું કાંઈ છે નહીં. સંભવ છે પણ એવું જ છે એવું નથી. એમ સંભવ ચોક્કસ છે, પણ આ અનિરુદ્ધસિંહ જાડેજા છે હાઈપ્રોફાઇલ આરોપી પણ છે ને હાઈપ્રોફાઇલ કેસ છે. પંદરમી ઓગસ્ટ ઓગણીસો ને એક્યાસીમાં પોપટ લાખા સોરઠિયાને તિરંગા ધ્વજની નીચે પોઈન્ટ બ્લેન્ક રેન્જથી ઠાર મારી દેવાની હત્યાનો ગુનો છે.